હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવવાનું છે લીલા ચણા અને બટાકાનું શાક. તો આપણે બનાવવાનું શરૂ કરીએ, ચાલો, જે કેવી રીતે બને તે. સૌથી પહેલાં અહીંયા મેં માપમાં લઈ લીધા છે 250 ગ્રામ જેટલા લીલા ચણા. તે પછી આપણે એક તપેલીમાં તેને બાફી લેવાના છે. તે સારી રીતે બફાઈ જાય પછી બનાવવાના છે. હવે લીલા ચણાની સિઝન આવી ગઈ છે, માર્કેટમાં બહુ જ લીલા ચણા મળશે તમને, જે તમે ઘરે કઈ રીતે બનાવો તે આપણે શીખીશું. અહીંયા આપણે લીલા ચણા બાફતા મૂકી દીધા છે. ત્યાર પછી થોડું મીઠું ઉમેરવાનું, તેથી તે જલ્દી ચડી જાય. અહીંયા આપણે મીઠું ઉમેરી દીધું, હલાવી દીધું છે. હવે આપણા 5 મિનિટ જેટલું થઈ ગયું છે, આપણા ચણા ચડી ગયા કે નહીં એ જોઈ લઈએ. આપણા ચણા ચડી ગયા છે, તે સારી રીતે દબાય છે. ત્યાર પછી અહીંયા મેં બટાકા 2 લઈ લીધા છે અને આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. એક બટાકાના ટુકડા કરવાના છે અને બીજા બટાકાને આપણે છૂંદી લેવાનું છે, જેથી તેની ગ્રેવી જાડી થાય અને ખાવામાં ટેસ્ટી લાગે. ગ્રેવી જાડી હશે તો ખૂબ જ સારું લાગશે. અહીંયા આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. ત્યાર પછી થોડું પાણી ઉમેરીને તેને હલાવીને મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં મિક્સ કરી દીધું છે. ત્યાર પછી આપણે એક પેન લેવાનું છે, તેમાં 2થી 3 પળી જેટલું તેલ ઉમેરી તેને ધીમી આંચે ગરમ થવા દેવાનું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું લાલ થવા દેવાનું છે. એ સારી રીતે ચટકી જાય પછી તેમાં આપણે એક લીલું મરચું મેં અહીંયા કાપીને ઉમેરી લીધું છે. ત્યાર પછી લીલું લસણ ઉમેરવાનું. અહીંયા આદુ લસણની પેસ્ટ નાખી છે. ત્યાર પછી લીલું લસણ ઉમેરી દઈશું. જો તમે ના ખાતા હોય તો તમે ના નાખશો. ત્યાર પછી આપણે એમાં મસાલા ઉમેરી દેવાના છે. અહીંયા મેં પાણીમાં મસાલો બનાવ્યો છે, જેથી તે દાઝી ના જાય. બધા પાણી મિક્સ કરી દીધું છે મસાલાને.
મસાલો સારી રીતે સતળાઈ ગયો છે આપણો. ત્યાર પછી આપણે ઉમેરવાના છે એમાં બાફેલા ચણા. અહીં અમે બાફેલા ચણા ઉમેરી દીધા છે. પછી તેને સારી રીતે મિક્સ કરી દેવાના. જોવાય છે ને, એકદમ ટેસ્ટી. ત્યાર પછી આપણે એમાં બાફેલા બટાકા ઉમેરવાના છે. પછી બધું જ મિક્સ કરી દેવાનું. અહીંયા આપણું શાક મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે અહીંયા થોડી વાર થવા દેવાનું. પછી તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, જેથી ગ્રેવી સારી બને, એકદમ જાડી અને ખાવામાં બી ખૂબ જ ટેસ્ટી લાગે. અહીંયા આપણું પાણી ઉમેરીને ગ્રેવી થઈ ગઈ છે. ત્યાર પછી થોડું લીલું લસણ ઉપરથી નાખીશું. ત્યાર પછી લીલા ધાણા સારી રીતે મિક્સ કરી દેવાનું. થોડી વાર થવા દેવાનું છે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી રીતે એકવાર જરૂરથી બનાવજો. જો આપણું શાક રેડી થઈ ગયું છે, તેને પીરસી લઈએ. એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.